તુલસીદાસજીએ આખું રામચરિત માનસ લખ્યું. ભક્તો, રામચરિત માનસની અંદર સંત કવિ તુલસીદાસજીએ પ્રારંભમાં સૌને વંદના કરી. વંદનાની અંદર માનવને બહુ મોટો ભક્તો મોટિવેશનના રૂપમાં એક માર્ગદર્શન આપ્યું. આ કવિઓ હતા, કંદમૂળ ખાતા હતા, નીતરતા ઝરણાઓના ખોબાઓ વાળીને પાન પીતા હતા, સરયુને તટે બેસીને અખંડ રામની આરાધના કરતા હતા. પણ છતાંય વર્ષો પછી આવનાર ભારતનો એ ભવિષ્યનો સમાજ જેનાથી સુખી થઈ શકે, આવા સમાજને સુખી થવા માટેના સોપાનો આ સંતોએ ભક્તો આપણને સદગુણોના માધ્યમથી આપ્યા છે. યાદ રાખજો, આપણા દેશના ઋષિમુનિઓ સામાન્ય નહોતા. They are not only ખાલી ઋષિમુનિ, પણ they are great scientist. યાદ રાખજો, એ ઋષિમુનિઓ એ કંદમૂળ ખાય અને ભક્તો આજે બે હજાર ને ચોવીસની અંદર જે ઋષિમુનિઓ જે વાત હિમાલયની હિમકંદરામાં કરી હતી એ આજના સાયન્ટિસ્ટો પ્રયોગશાળામાં બેસી ઋષિઓના કહેલા મંત્રોને સૂત્રોને વાગોળી ગાય, ભાવાર્થ કાઢી અને જે અનુભવની આધારશિલા ઉપર બેસી અને મનોમંથન કરી અને જે સાર હતો એ સારનો આવિષ્કાર કરી અને આપણને સાયન્સના રૂપમાં સમાજના એ બજારમાં મૂકે છે. અને ત્યારે આ ઋષિ મુનિઓને વંદન કરવાનું મન એટલા માટે થાય. યુગો વીતી ગયા, વર્ષોના થર લાગી ગયા, સમય અને કાળની મર્યાદાઓ પણ જેના ચરિત્રને, જેના ઐશ્વર્યને, જેના પવિત્ર યશગાનને સ્પર્શી ન શકા, આવા આપણા દેશના ઋષિ મુનિઓના દિવ્ય મહાન મંત્રો. એ ઋષિ મુનિઓએ ભક્તો યાદ રાખજો, આપણા ઉપર અઢળક કૃપા કરી છે. એણે સાયન્સને, ચાહે એ ફિઝિકલી સાયન્સ હોય, ચાહે એ સ્પિરિચ્યુઅલ લાઈફ હોય, ઈશ્વરીય તત્વોની સાથે, વેધરની સાથે, સમાજની સાથે આ બધાનો સમન્વય કરી અને જાગ્રત અવસ્થાથી લઈ અને સાંજની સુવા સુધીની અવસ્થામાં એવી રીતના આદર્શ સદગુણો આપ્યા છે કે જેમાં સહેજે સહેજે ધર્મનું પાલન થાય, મન સાત્વિક રહી શકે અને સાત્વિકતાના સહારે ઈશ્વરના ભજન સ્મરણના સહારે જીવ માનવના કલ્યાણના જે સદગુણો છે એને સિદ્ધ કરી શકે આવું સામર્થ્ય દેશના ઋષિઓએ આપ્યું છે.